સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ. નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી અને મારી સાથે એમડી ડૉક્ટર Harikrishnaben Bhatt આપનું સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમ સ્ત્રીરોગ અને સંતાન પ્રાપ્તિ અને આયુર્વેદમાં આપના સ્વાગત છે અને જે આપના પ્રશ્નો સમસ્યા અમને લગાતાર મળતા હોય છે અને એમાં અમે દર ગુરુવારે હરિકૃષ્ણાબેનને સ્ટુડિયોમાં બોલાવી અને આપના પ્રશ્નો સમસ્યાનું સમાધાન કરતા હોય છે. હરિકૃષ્ણાબેન, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો, હું doctor Harikrishnaben Bhatt, Ayurveda infertility clinic, Jamnagar અને અમદાવાદ.
હરિકૃષ્ણાબેન, ખૂબ જ ઝડપથી આપણે સવાલ તરફ જઈએ અને એક ઉકાઈથી કરસનભાઈ મંગે એમને આપને નમસ્કાર કીધા છે અને અમે આપને જીટીપીએલ દ્વારા મળીએ જ છીએ. ખરેખર અમારી રિટાયર લાઈફમાં અમે આપના તથા પ્રાર્થનાબેનના સૌ દ્વારા ઘણા બધા ઘરગથ્થુ ઉપચાર જાણ્યા અને ખૂબ જરૂર મુજબ ક્યારેક એ રીતે કર્યું પણ ખરું. ખરેખર આપનું માર્ગદર્શન ઘણું ઉપયોગી થઈ પડે છે. આપની ગુજરાતી સરળ ભાષા પણ દરેક માણસને સમજાઈ શકે તેવી હોય છે. હવે મારે જે સમસ્યામાં આપને મારા પુત્ર જે શિકાગોમાં રહે છે તેના માટે વાત કરવાની છે. મારો પુત્ર એટલે એને લગ્નને દસ વર્ષ થયા છે. બે વર્ષથી તેઓ બાળક માટે ટ્રાય કરે છે, કારણ કે પહેલાં પુત્રવધુ ઇન્ડિયામાં રહેતી, હવે તે પણ સાથે રહે છે. પુત્રના રિપોર્ટ્સમાં તપાસ કરતાં કાઉન્ટ બેથી પાંચ દસ મિલિયન આવે છે. મોટિલિટી પણ ક્યારેક આવે છે, ક્યારેક નથી આવતી. બીજા પણ ઘણા બધા ટેસ્ટ ત્યાં કરાવ્યા. મેં આપના એઝોસ્પર્મિયા વિષયના એપિસોડ જોયા હતા એટલે મને થયું કે આપનું માર્ગદર્શન લઈ લઈએ તો કદાચ શુક્રાણુ વધી શકે. ત્યાંના ડૉક્ટરો આઈવીએફ પણ બીજાના શુક્રાણુ દ્વારા કરવાનું કહે છે, જે અમારે કરાવવું નથી. શું આ ટ્રીટમેન્ટ લેવી હોય તો ઇન્ડિયામાં જ રહેવું પડે? લોકલ એવી કોઈ ટ્રીટમેન્ટ હોય છે કે અહીં રોકાવું પડે? મને ખાસ જણાવશો મેડમ, કારણ કે મારા પુત્ર અને પુત્રવધુ જાન્યુઆરીમાં ઇન્ડિયા આવવાના છે, તો એ રીતે રજા લઈને આવે કે જેથી આપણી ટ્રીટમેન્ટ થઈ શકે, કારણ કે હવે બાળક રાખવાની ખૂબ જ અમને ઉતાવળ છે. એજ પણ એની વધતી જાય છે. હાલમાં તે લોકોને એજ બત્રીસ અને આડત્રીસ એવી રીતે બંનેની છે.
આપ ઉકાઈથી વાત કરો છો કરશનભાઈ, અને આપના પુત્ર ઇન્ડિયા બહાર રહે છે. સૌથી પહેલાં તો એજનું જ્યારે કન્સલ્ટ કરીએ છીએ ત્યારે પુરુષોની અંદર એજ એટલી બધી માયના નથી રાખતી કે જેના કારણે ઓછા સ્પર્મ હોય. એઝોસ્પર્મિયાનો તો આપનો કેસ નથી, કારણ કે એઝોસ્પર્મિયામાં ઝીરો સ્પર્મ અને ઝીરો મોટિલિટી હોય છે. આપના જે છે એ બેઝમેન્ટની અંદર છે, એટલે કે દસથી નીચે જેના કાઉન્ટ આવે છે એવા જે લોકો છે, એવા જે પુરુષો છે કે જેની અંદર કાઉન્ટ દસ મિલિયનથી ઓછા આવે છે અને મોટિલિટી આવે જાય આવે જાય એ પ્રકારે થતું, ક્યારેક આવે છે ક્યારેક નથી આવતું.
ક્યારેક આવે છે, ક્યારેક નથી આવતી.
આ બધી જ વસ્તુઓ છે એક લાઈફસ્ટાઈલના કારણે પણ હોઈ શકે. આપના પુત્રની લાઈફસ્ટાઈલ કયા પ્રકારની છે, આપનો પુત્ર જ્યારે ઇન્ડિયા બહાર રહે છે તો અશોકભાઈ સૌથી પહેલી વસ્તુ એ આવે છે કે એડિક્શન, કયા પ્રકારની હેબિટો છે, કયા પ્રકારના વ્યસનો છે, હે ને. બહાર રહેતા દીકરા દીકરીઓમાં આજે મેં જોયું છે અશોકભાઈ કે ઘણી બધી દીકરીઓ જે અઢારથી વીસ વર્ષની હોય, હજી મેરેજ પણ નથી કર્યા, પણ ટ્વેલ્થ પછી કેનેડાનો એક ચાલ ચાલ્યો છે તો કેનેડા લગભગ દીકરીઓ જતી રહેતી હોય છે.
જાય છે.
અને એ દીકરીઓ જ્યારે આવે છે અશોકભાઈ મારી પાસે અને ટ્રીટમેન્ટ માટે, ત્યારે હું જોઉં છું કે દસમાંથી છ થી સાત દીકરીઓને વ્યસન હોય છે. એ લોકો સ્મોકિંગ પણ કરતા હોય છે, ખાવા પીવાનું પણ બિલકુલ તદ્દન ઇરેગ્યુલર એને બહાર હોય છે, હે ને.
બિલકુલ બિલકુલ. હમ
તો આવા પ્રકારની એક જે લાઈફસ્ટાઈલ થઈ જાય છે ને, જે એકદમ આ એજની અંદર એક જે રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ ગ્રો થવાના હોય છે, જેનું ડેવલપમેન્ટ થવાનું હોય છે, એવી જે દીકરીઓ છે એ દીકરીઓ અથવા તો એ દીકરાઓ જ્યારે બહાર જતા હોય છે અને આવા વ્યસનમાં લાગી જતા હોય છે, તો એના કારણે જે એના રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ છે એ વર્ક કરતા ધીરે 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 એકદમ સ્લો થઈ જતા હોય છે.
હમ
એટલે કે જ્યારે રિપ્રોડક્ટિવ એજ આવે, મેરેજ થાય, બાળક માટેની એક ઈચ્છા તલપ જાગે, ત્યાં સુધીમાં તો એ લોકોના કાઉન્ટ છે, મોટિલિટી છે અથવા તો એગ્સ છે મહિલાઓની અંદર, એ વર્ક કરતા નથી. એમાં આપના પુત્ર પણ જો ઘણા સમયથી બહાર હોય અને એને કોઈ વ્યસન હોય તો એ વ્યસનના કારણે પણ આપના પુત્રના રિપોર્ટ્સ છે એ ઘણા બધા લો કાઉન્ટ થઈ ગયેલા હોય, મોટિલિટી આવતી હોય જતી હોય. સૌથી મહત્ત્વનું કારણ પુરુષોની અંદર જ્યારે મોટિલિટી આવે જાય, ઓછી થાય, વધારે થાય અને કાઉન્ટ લગભગ પાંચથી દસ મિલિયન વચ્ચે જ રહે, તો આની અંદર આપણે જોઈ શકીએ કે ગોનાડોટ્રોપિક હોર્મોન્સની અંદર જો કોઈ સમસ્યા હોય અથવા તો ઉપરથી જે હોર્મોન્સ હાયર ઓથોરિટીમાંથી જે હોર્મોન્સ નીકળી અને રિપ્રોડક્ટિવ ઓર્ગન્સ પર ઇફેક્ટ આપવા જોઈએ એની અંદર ક્યાંક ગડબડી હોય તો પણ આવું બનતું હોય છે કે ટેસ્ટિસની અંદર એપિડેમિસમાં જે સ્પર્મ બને છે ત્યાં સુધી પહોંચવામાં જ ક્યાંક અથવા ત્યાં સુધી હોર્મોન્સને પહોંચવામાં જ ક્યાંક ગડબડી થતી હોય. અથવા તો આયુર્વેદની રીતે આપણે જ્યારે જોઈએ કે આયુર્વેદિક સારવાર કરવી છે, આયુર્વેદિક નિદાન આપણે કરાવીએ, તો આયુર્વેદની અંદર આપણે જોઈએ અશોકભાઈ તો સાત ધાતુઓની અંદર સૌથી છેલ્લી ધાતુ શુક્ર બતાવી છે.
હમ
રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. અસ્થિ અને મજ્જા ધાતુની અંદર કંઈ પ્રોબ્લેમ હોય અથવા તો નાનપણની અંદર ટીબી થઈ ગયેલો હોય અથવા સ્ક્રોટમની અંદર ક્યાંક નાનપણની અંદર ઇન્જરી થયેલી હોય, વાગી ગયેલું હોય, તો પણ અશોકભાઈ અમુક પ્રકારની જે વેન્સ છે દબાવવાના કારણે અથવા તો નાનપણમાં ગાલ પચોળિયા થઈ ગયા હોય. ઘણા બધા એપિસોડની અંદર દર્શક મિત્રો મેં જણાવેલું છે કે નાના દીકરાઓને અથવા દીકરીઓને જો ગાલ પચોળિયા થયા હોય તો દીકરીઓને ઓવરી પર એની ઇફેક્ટ આવતી હોય છે. જો નાનપણની અંદર ટીબી થઈ ગયેલો હોય, આખા શરીરનો ગમે ત્યાંનો ટીબી હોય, પણ એ દીકરીઓના ગર્ભાશયને ડેમેજ કરી નાખતો હોય છે. એ જ રીતે પુરુષોમાં જો ગાલ પચોળિયા થયા હોય, એની ઇફેક્ટ છ કલાકની અંદર જો આપણે કોઈ antiviral, antibacterial, anti infective medicine ચાલુ ના કરી હોય તો એ સ્ક્રોટમ પર અસર કરી અને સ્ક્રોટમની અંદર જે સ્પર્મ પેદા કરનાર છે એપિડેમિસ, એની અંદર ડેમેજ થાય છે અને વધારે પડતા જે સ્પર્મ છે એ પેદા થઈ જ નથી શકતા. એટલે એક લિમિટ પછી સ્પર્મ પેદા નથી થતા અથવા તો સ્પર્મ ઝીરો થઈ જતા હોય છે. તો આ પણ એક કારણ હોઈ શકે છે. એટલે કે આપના પુત્રને આ પ્રકારની કોઈ હિસ્ટ્રી તો રહી નથી, અથવા તો ઘણીવાર અશોકભાઈ એવું બનતું હોય છે કે એક હોર હોર્મોનલ ઇફેક્ટ હોય અથવા તો ધાતુઓની અંદર, એટલે કે અસ્થિ અને મજ્જા જે આગળની બે ધાતુ છે એની અંદર ક્યાંક તકલીફ થઈ હોય, પહેલાં કેન્સરની હિસ્ટ્રી હોય, બેન બોન કેન્સર થઈ ગયેલું હોય, અથવા તો મજ્જાની અંદર એટલે કે સ્નાયુગત કોઈ રોગ થયા હોય, તો પણ એવું બનતું હોય છે કે એની અંદર જે ધાતુની ઉપધાતુ અથવા તો ધાતુમાંથી જે આગળની શુક્ર ધાતુ બનવાની હોય છે એમાં ક્યાંક ને ક્યાંક મજ્જાનો અગ્નિ અથવા તો અસ્થિના જે અગ્નિ છે એની અંદર ક્યાંક પ્રોબ્લેમ હોય તો પણ આવું બનતું હોય છે. તો આના માટે થઈને એક જ્યારે આપણે કન્સલ્ટિંગ કરીએ ત્યારે આપણને ખ્યાલ આવતો હોય છે કે શું છે, અથવા તો એના જે રિપોર્ટ્સ હોય છે એની અંદર આપણે માત્ર સિમેન રિપોર્ટ, સિમેન એનાલિસિસ દ્વારા આપણે નહીં જાણી શકીએ કે ભાઈ ચારથી પાંચ વખત રિપોર્ટ્સ કરાવ્યા છે, પાંચ મિલિયન દસ મિલિયન કાઉન્ટ આવે છે, મોટિલિટી આવે છે, નથી આવતી. આવા સમયે એ લોકોના એક સ્ક્રોટમ સોનોગ્રાફી થતી હોય છે, સ્ક્રોટમ કલર ડોપલાર થતા હોય છે. તો આ એક કરાવેલું છે કે નહીં એ પણ જાણવું બહુ જ જરૂરી છે. ઘણી વખત દર્શક મિત્રો સ્ક્રોટમની અંદર જે બંને ગોળીઓ આવેલી છે તે એ ગોળીઓના શેપ ક્યાંક નાના હોય છે, એક ગોળી નાની હોય, એક ગોળી મોટી હોય, અથવા તો બંને ગોળી એવરેજ સ્મોલ એટલે જેટલું એનું કદ જોઈએ એના કરતાં એ નાની હોય તો પણ ઘણી વખત આવું બનતું હોય છે. ઘણીવાર દર્શક મિત્રો એવું પણ બનતું હોય છે કે જન્મ થયા પછી બાળકનો પાંચ છ દસ વર્ષ સુધી સ્ક્રોટમ શરીરની અંદર હોય, હે ને, ખ્યાલ ના આવ્યો હોય અથવા ખ્યાલ હોય છતાં પણ અમુક ડેવલપમેન્ટ પછી એને બહાર કાઢ્યા હોય. આવું જ્યારે હોય છે અશોકભાઈ ત્યારે પણ સ્પર્મ આવવામાં તકલીફ થતી હોય છે. આવી જતા હોય છે અમુક દવાઓથી કે ક્યારે પણ એ વધતા નથી હોતા, કારણ કે ઘણા સમય સુધી જે ટેસ્ટિસ છે એ બોડીની અંદર રહેલા હોય છે, એટલે કે જે નોર્મલ ટેમ્પરેચર કરતાં ઓછા ટેમ્પરેચરની અંદર રહેવા જોઈએ એના બદલે ગરમીમાં રહેલા હોય છે. આ વાતાવરણમાં રહેવાના કારણે પણ સ્ક્રોટમની અંદર સ્પર્મ પેદા થઈ અને વધતા નથી. એટલે આપના પુત્રને જે પ્રોબ્લેમ છે એ એક પ્રોડક્શન થયા પછી એનું મેચ્યુરેશન થવામાં પ્રોબ્લેમ હોઈ શકે. ઘણી વખત એવું બનતું હોય છે કે જે સ્પર્મ છે એના ત્રણ સ્ટેજ હોય છે.
સ્પર્મેટોજેનોસિસ, સ્પર્મેટોજેનિયા અને સ્પર્મ, જેને આપણે કાચા ઈંડાઓ કહીએ બહુ જ સાદી ભાષામાં, તો કાચા ઈંડા બરાબર બનતા હોય પણ એમાંથી જે મેચ્યુરેશન થવું જોઈએ, પરિપક્વ સ્પર્મ પેદા થવા જોઈએ, જે શુક્રાણુ બરાબર થવા જોઈએ, એ શુક્રાણુ ન બનતા હોય તો એની અંદર ક્યાંક ને ક્યાંક માલ ન્યુટ્રિશન પણ એક કારણ હોઈ શકે છે. તો આ બધું જ જોયા પછી આપણે આપણા પુત્રની ટ્રીટમેન્ટ કરી શકીએ કે ભાઈ એને કયા કારણોસર શું પ્રોબ્લેમ છે. તો આના માટે આપ અમારી ટીમના ડૉક્ટર ઈશાન મહેતાનો સંપર્ક કરી શકો છો. અશોકભાઈ, ઘણા બધા વખતથી અહીંયાના જે આઈવીએફ સેન્ટરો છે, ગુજરાતના ઘણા બધા સેન્ટરો, અને ગુજરાતમાં આજકાલ દસમાંથી ચારથી પાંચ પુરુષોને આ પ્રોબ્લેમ છે, દસ મિલિયનથી ઓછા કાઉન્ટ હોવા અથવા ઝીરો કાઉન્ટ હોવા. તો આની અંદર અશોકભાઈ લોકો ખૂબ ફરે છે, ખૂબ એલોપેથી ટ્રીટમેન્ટ કરે છે, મલ્ટીવિટામિન્સ લે છે, ઘણા બધા હોર્મોન્સના ઇન્જેક્શનો લે છે, પણ છતાં પણ પોતાના સ્પર્મ દ્વારા બાળક મેળવવામાં એ લોકો સફળ નથી થતા. આવા સમયે અશોકભાઈ અમારા જે એક પાંત્રીસ વર્ષનું રિસર્ચ છે, કારણ કે મારા ફાધરના સમયથી અમે લોકો આયુર્વેદ સાથે જોડાયેલા છીએ, તો એ જે રિસર્ચની અમુક દવાઓ છે, અમુક ઔષધિઓ છે, અમુક કાષ્ઠ ઔષધિ છે, અમુક રસ ઔષધિઓ છે, આ બધી જ વસ્તુઓનું એક આધુનિકરણ કરીને કે જેના કારણે દર્દીઓને વધારે પડતા ઉકાળા ના લેવા પડે, વધારે પડતી મેડિસિન દિવસમાં દસ બાર ગોળીઓ કે પંદર વીસ ગોળીઓ ન ખાવી પડે, કે બહુ જ વધારે સમય દવા પાછળ આપવો ના પડે, એ પ્રકારની એક ટેકનિક દ્વારા અમુક યોગો તૈયાર કરવામાં આવે છે. અને એની અંદર આજકાલના જે અમારા ડૉક્ટર ઈશાન મહેતા છે એને છેલ્લા આઠથી દસ વર્ષની અંદર ખૂબ સારું સંશોધન કર્યું છે અને ખૂબ સરસ રિસર્ચ કરી અને અમુક યોગો એવા બનાવેલા છે કે જે ઝડપથી આપણને ઝીરો સ્પર્મ હોય તો ચાર વિધિન અ ફોર મંથ આપણે ચાર મહિનાની અંદર એ નક્કી કરી શકીએ છીએ કે હવે આ સ્પર્મ વધશે કે કેમ, અથવા તો જો સ્પર્મ બહાર આવી શકે એવી પરિસ્થિતિ ન હોય. ઘણી વખત અશોકભાઈ એવું હોય છે કે લોકલ અવયવમાં પ્રોબ્લેમ હોય, વાઝ ડેફરન્સમાં કંઈ પ્રોબ્લેમ હોય, ઇન્જરી થયેલી હોય, કે શુક્રાણુ વાહક જે નાળીઓ હોય છે એ ક્યાંક બંધ હોય અથવા તો હોય નહીં, એબસન્સ ઓફ હોય વાઝ ડેફરન્સ. આવા સમયની અંદર આપણે જ્યારે ચાર મહિનાનો કોર્સ કર્યા પછી એનું બાયોપ્સી દ્વારા જો સ્પર્મ લઈએ ને તો એ પોતાના સ્પર્મ દ્વારા માઇક્રોટીસા દ્વારા પોતાનું બાળક મેળવી શકે છે. અને ઘણા બધા કેસ આજકાલ આવા જોયા છે કે જેની અંદર બાળક, અમુક દંપતીઓ એવા છે કે જેને ઝીરો સ્પર્મ હોય અથવા પાંચથી દસ મિલિયન સ્પર્મ હોય, બહાર ના આવતા હોય, એવા લોકોએ પણ અમારા ટીમની મુલાકાત લીધા પછી સ્પર્મ પ્રોડક્શનના કોર્સ કર્યા પછી સ્પર્મ પેદા થાય છે અને એના દ્વારા બાળક મેળવી શકાય છે. તો આ પણ એક અમારું એવું રિસર્ચ છે કે જેની અંદર એલોપેથી, હોમિયોપેથી, ઘણી બધી પેથીઓમાં ઘણા બધા ઈલાજ કરવા છતાં જ્યાં આપણે અટકી જઈએ છીએ કે ભાઈ અહીંયા હવે અમારી પાસે કંઈ જ નથી. અને એક પુરુષની એક તાસીર હોય છે અશોકભાઈ કે એ ક્યાંક ને ક્યાંક પછી ડિપ્રેશનમાં આવી જતું હોય છે, હે ને?
બિલકુલ બિલકુલ.
એટલે સૌથી પહેલાં અમારી ટીમના જે કિશાન મહેતા છે એનું એક કાઉન્સેલિંગ બહુ જબરજસ્ત હોય છે કે જેના કારણે એક પુરુષ મેલ પાર્ટનર છે નેગેટિવિટીથી ભરાઈ ગયેલો હોય, એને એવું થયું હોય કે હવે તો મારાથી બાળક થશે જ નહીં અથવા હું મારો પરિવાર લાંબો કરી જ નહીં શકું, આ એક પરિસ્થિતિએ જ્યારે આવીને ઊભો હોય છે ને ત્યારે એક આ કાઉન્સેલિંગ સૌથી બહુ મહત્ત્વનું ભાગ ભજવે છે.
હમ હમ
અને આયુર્વેદની અંદર તો અશોકભાઈ કીધેલું જ છે કે જેમ શરીરના દોષો દૂષિત થઈ અને રોગ કરે છે, એ જ રીતે માનસિક દોષ છે જે સત્વ, રજ અને તમ, આ અને આજકાલ આપણે જોઈએ ને તો શરીર કરતાં પણ લોકોને માનસિક વર્ક બહુ જ વધારે છે અને માનસિક વર્ક જ્યારે વધારે હોય છે ને ત્યારે સાયકોલોજી ચેન્જ થઈ જતી હોય છે આખી.
સાચી વાત.
એટલે સતત વર્કલોડ, સતત ટેન્શન અને સતત ડિપ્રેશન જેવી અસરમાં રહેતા હોય છે. આવા અસરમાં રહેનારા પુરુષો જ્યારે આવે છે અમારી ટીમમાં ત્યારે એકથી બે કાઉન્સેલિંગ પછી જ એની દવાઓ ચાલુ કરવામાં આવે છે, પછી એની દવાઓના ડોઝ નક્કી કરવામાં આવે છે, કઈ તાસીર પ્રમાણે કયા પ્રકારના એને દવાઓ આપવામાં આવશે. એ દવાઓના ચાર મહિનાના કોર્સ પછી આપણે એક જજમેન્ટ ઉપર આવીએ છીએ કે ભાઈ હવે એને બહાર સ્પર્મ આવશે કે કેમ, અથવા તો એ સ્પર્મ વધીને દસ મિલિયન, પંદર મિલિયન, પચીસ મિલિયન સુધી થશે, એ નોર્મલ કન્સીવ કરી શકશે કે પોતાના સ્પર્મ દ્વારા આઈવીએફમાં જ જવું પડશે. આ એક તબક્કો છે એ ચાર મહિનાનો હોય છે. એટલે આપના પુત્રને પણ આપ આ વિશે સમજાવી શકો છો, અથવા તો અમારા હોસ્ આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રના જે નંબર છે આપીને આપ એનું ઓનલાઈન કન્સલ્ટિંગ કરાવી શકો છો કે જેના દ્વારા કયા પ્રકારના રિપોર્ટ્સ એને કરાવેલા છે, કઈ પ્રકારની લાઈફસ્ટાઈલથી એ ફોરેનમાં રહી શકે છે અથવા તો રહે છે હાલમાં, એની દિનચર્યા ચેન્જ કરવાની જરૂર છે, એની ફૂડ હેબિટ ચેન્જ કરવાની જરૂર છે, અથવા તો કોઈ એવી હેબિટ છે કે જે એના રિપ્રોડક્ટિવ ઓર્ગન્સને ડેમેજ કરે છે તો એની અંદર કયા ચેન્જીસ લાવવા પડે. આ બધું જ જો આપ એક ઓનલાઈન કન્સલ્ટેશન દ્વારા કરાવી અને પછી ટ્રીટમેન્ટ ચાલુ કરો તો મને લાગે છે કે આપનો પુત્ર પોતાના જ સ્પર્મ દ્વારા બાળક મેળવવામાં સફળ થશે. ઘણા બધા અશોકભાઈ એવા મેં કેસ જોયા છે આજકાલ કે અહીં અમદાવાદમાં જ, મને અમદાવાદમાં કમ્પ્લીટલી સ્ટાર્ટ થતાં આપણને બે એક વર્ષ જેવું થઈ ગયેલું છે. બે વર્ષની અંદર અમારા નિસંતાન ઉપચાર કેન્દ્રની અંદર ખાસ કરીને જે એક એઝોસ્પર્મિયા અથવા તો લો સ્પર્મવાળા જે મેલ પાર્ટનર હોય છે એ ઘણા બધા કેસ અમે આજકાલ સક્સેસ જોયા છે કે જેની અંદર અમે એ લોકોને એવા દંપતીઓ છે કે જેને ડોનર સ્પર્મથી પણ આઈવીએફ કરાવી લીધેલું હોય, એ આઈવીએફ ફેલ ગયું હોય, અથવા ઘણા બધા એવા છે કે જે ડોનર સ્પર્મમાં ન જવા માગતા હોય, આઈયુઆઈ પણ ડોનર સ્પર્મથી કરાવવા ન માગતા હોય, એવા પુરુષોને પણ નેચરલી રીતે પણ કન્સીવ થયા છે, અથવા તો ફિઝિકલી જો કોઈ એવો લોકલ રિપ્રોડક્ટિવ ઓર્ગન્સની અંદર પ્રોબ્લેમ હોય અને સ્પર્મ બહાર ન આવતા હોય તો સ્ક્રોટમમાંથી સ્પર્મ લઈ અને આઈવીએફ દ્વારા પણ પોતાના સ્પર્મના બાળકો મેળવી શક્યા છે. તો આપ પણ આપના પુત્રને નિશ્ચિત રૂપે જણાવી શકો છો કે આયુર્વેદ નિસંતાન ઉપચાર કેન્દ્રની જે એક અમુક ઔષધિઓ છે અથવા તો અમુક એક કાઉન્સેલિંગ છે એ કરી અને પોતાની દવાઓ ચાલુ કરે તો મને લાગે છે એને બાળક રહેવામાં અને સ્પર્મ વધવામાં પ્રોબ્લેમ નહીં આવે.
બિલકુલ. હરિકૃષ્ણબેન, સમયની મર્યાદા છે કારણ કે ઓછો સમય છે, પણ જે કોમન સવાલો આપણે ગત એપિસોડમાં પણ જોયા અને બીજા પણ એક નેક્સ્ટ એક સવાલો પણ છે કે જે પીરિયડ્સ વખતે જે પેઇનફુલ થવું અથવા તો પીરિયડ્સમાં જે લોકોને ઓછું આવે છે અથવા તો એ પછી એનું પેઇન થતું હોય છે, તો એમાં તેર વર્ષની એક બેબીનો પણ સવાલ છે મુંબઈથી સુમિતાબેન શાહનો. હવે સવાલ હું આખો નહીં વાંચું, પણ જે કોમન સવાલોમાં જે મુખ્ય મુખ્ય સમસ્યા અને સવાલો થાય છે, અને આપે કહ્યું કે જે ઓનલાઈન જે કન્સલ્ટેશન છે એ ક્યાંક ને ક્યાંક એ માર્ગદર્શિત કરતું હોય છે અથવા તો ઘરગથ્થુ ઉપચાર કોઈ કામ કરતા હોય, પણ ખરેખર એમાં એનું સોલ્યુશન પૂરેપૂરું સો ટકા મળી જતું હોય છે કે એ લોકોને પર્સનલી એમને મળવાની બાબત બનતી હોય છે, તો એવા સવાલો વધારે હોય છે, તો એ એનું સમાધાન કઈ રીતે આપણે સમજવું?
અશોકભાઈ, આમાં એવું છે કે આયુર્વેદ એક એવું શાસ્ત્ર છે કે એની અંદર આપણે નાડી પરીક્ષણ અને પ્રકૃતિ પરીક્ષણ કર્યા પછી જો એનો ઔષધ ઉપચાર કરીએ ને તો આપણને પૂરેપૂરું રિઝલ્ટ મળતું હોય છે.
બિલકુલ બિલકુલ હા બિલકુલ.
પરંતુ આજકાલની લાઈફસ્ટાઈલ એક એવી છે કે જેના કારણે અમારી ટીમે એક સોફ્ટવેર ડેવલપ કરેલું છે કે જેની અંદર બધી જ વસ્તુઓ ફિલઅપ કરવાથી આપને ત્યાં બેઠા જ્યારે વિડીયો કન્સલ્ટેશન કરે છે એ પહેલાં એક ફોર્મ ભરવાનું હોય છે, એક ફોર્મ ફિલઅપ કરવામાં આવે છે.
હમ
અમારા ટીમના કોઈ એક બંદા સાથે એનું એક વાર્તાલાપ ચાલુ થાય છે. એની અંદર જે જે વસ્તુ હોય છે, વજન છે, એની તાસીર છે કે ભાઈ એને ઘણા બધા સવાલો પૂછવામાં આવે છે, કયા પ્રકારનો ખોરાક લે છે, કયા પ્રકારના ખોરાક લેવાથી એને ગેસ ટ્રબલ થાય છે કે કેમ, કોન્સ્ટિપેશન છે કે કેમ, બળતરા થાય છે કે શું, આ બધી જ વસ્તુઓ જાણ્યા પછી અથવા એની રોજની રેગ્યુલર બોડી હાઇડ્રેટ કરવાની હેબિટ એટલે કે પાણી પીવાની આદતો કેટલી છે અથવા ફિઝિકલી વર્ક કેટલું છે, એક્સરસાઇઝ કરે છે કે કેમ, લાઈફસ્ટાઈલ કયા પ્રકારની છે, વર્કલોડ કયા પ્રકારનો છે, કયા ફેક્ટરમાં કામ કરે છે.
બિલકુલ બિલકુલ હા
ઘણી વખત અશોકભાઈ એવી ફેક્ટરીઓની અંદર કામ કરતા હોય છે કે જેની અંદર લેડ ઓક્સાઇડનો ખૂબ જ ઉપયોગ થતો હોય, તો આવી બધી જ વસ્તુઓનું એક તારણ કાઢવામાં આવે છે અને એના પરથી એની પ્રકૃતિ નક્કી કરવામાં આવે છે, એનો બાંધો નક્કી કરવામાં આવે છે.
યસ
એના પછી એનું વિડીયો કન્સલ્ટેશન સાહેબ જોડે થાય છે, ડૉક્ટર ઈશાન મહેતા સાથે થાય છે અથવા મારી સાથે થાય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
તો એના દ્વારા આપણે જે એક એનું ફોર્મ ભરેલું હોય છે એની અંદર અને પર્સનલી કાઉન્સેલિંગની અંદર શું તફાવત આવે છે એ પ્રમાણે એની પ્રકૃતિ નક્કી કરવામાં આવે છે.
બિલકુલ
એ પ્રકૃતિ પ્રમાણે જ્યારે આપણે દવા કરીએ છીએ ને તો વાંધો આવતો નથી. હા, પણ ક્યારેક એવું બનતું હોય છે અશોકભાઈ કે અમુક લોકલ ઉપચારની જરૂર હોય છે, હે ને?
બિલકુલ બિલકુલ બિલકુલ
આવી જ્યારે જરૂર હોય છે ને ત્યારે એને એક કે બે વખત આવવું પડતું હોય છે. ખાસ કરીને મહિલાઓની અંદર જ્યારે આપણે જોઈએ કે કોઈ પણ લોકલ અવયવની અંદર પ્રોબ્લેમ હોય. આજકાલ મેં જોયું છે કે જેને આપણે હાઇપર સ્ટિમ્યુલન્ટ યુટ્રસ કહીએ છીએ, એ પ્રોબ્લેમ્સ ઘણી બધી મહિલાઓમાં હોય છે. તો આના માટે થઈને લોકલ ક્યારેક ઉત્તર બસ્તી, ક્યારેક ઓની યોનિપૂરણ અથવા પીચું ધારણ, આવી જ્યારે ટ્રીટમેન્ટ આપણે કરવાની હોય ને ત્યારે એને માસિકના આઠથી બાર દિવસ વચ્ચે, ઘણાને માસિકના પાંચમા દિવસે, આ રીતે અમે બોલાવીએ છીએ અને એક કે બે દિવસનું રોકાણ એનું હોય છે. પુરુષોની અંદર પણ ક્યારેક એવું બનતું હોય છે અશોકભાઈ કે સામાન્ય સંકોચના કારણે અમુક વસ્તુ એ લોકો છુપાવતા હોય છે અથવા અમુક વસ્તુ આપણને કાઉન્સેલિંગમાં ખબર પડતી નથી હોતી, ત્યારે એક કાઉન્સેલિંગ જો રૂબરૂ થતું હોય છે તેની અંદર આપણે આ જાણી શકીએ છીએ કે ભાઈ એની સાઇઝ કેટલી છે અથવા તો એને સાયકોલોજીકલી કોઈ પહેલાં મેં જોયું છે અશોકભાઈ કે આજકાલ જે હાઈ પ્રોફાઇલમાં જોબ કરતા હોય છે અથવા તો હાયર પેલામાંથી આવતા હોય છે એ લોકો મોસ્ટ ઓફ ડિપ્રેશનના શિકાર હોય છે અને ડિપ્રેશનની ક્યાંક ને ક્યાંક સિઝોફેનિયાની ડિપ્રેશનની મેડિસિનો છુપાઈને લેતા હોય છે.
હમ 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 બિલકુલ બિલકુલ
પણ આ વસ્તુ એ લોકો તાત્કાલિક ધોરણે આપણને વિડીયો કન્સલ્ટન્સીમાં આપણી સાથે ખુલતા નથી કે એ લોકો બતાવી નથી શકતા.
રાઈટ રાઈટ રાઈટ
એટલે આવો જ્યારે સમય એક ડાઉટ લાગે છે ને ત્યારે અમે રૂબરૂ આવવાનો આગ્રહ રાખતા હોઈએ છીએ કે ભાઈ જ્યારે એક લાગે છે કે આટલી બધી દવાઓ લીધી છે, હજી ક્યાંક કંઈક અટકે છે, તો મેલ પાર્ટનરને ડૉક્ટર ઈશાન મહેતા સાથેનું એક કાઉન્સેલિંગ કરાવીએ છીએ.
બિલકુલ
અથવા તો મહિલાઓની અંદર જ્યારે પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હોય, કેરી ઓન કરવાનો પ્રોબ્લેમ હોય, આજકાલ આ પ્રોબ્લેમ પણ ખૂબ છે કે ભાઈ બે કે અઢી મહિને મિસ થઈ જાય છે.
બિલકુલ
આની અંદર પણ અશોકભાઈ એક ગર્ભ સંસ્કારની એક જે પ્રક્રિયા છે એના માટે અમે લોકો રૂબરૂ બોલાવતા હોઈએ છીએ કે એ એક જ્યારે એના કાઉન્સેલિંગ કરે છે ને તો એની અંદર એને ખૂબ જ ફરક પડે છે.
હમ હમ હમ
એટલે દર્શક મિત્રો, આપની જે મૂંઝવણ છે કે અમારે રોકાવું પડશે, અમારે આવવું પડશે અથવા તો અહીંયા આવ્યા પછી જ ટ્રીટમેન્ટ થશે, એવું નથી હોતું.
બરાબર.
આપ ઓનલાઈન કન્સલ્ટેશન દ્વારા, વિડીયો કન્સલ્ટન્સી દ્વારા ટ્રીટમેન્ટ કરી શકો છો. અમુક એવી વસ્તુ હોય છે કે આપે ક્યારેક આવવાનું હોય છે તો એ માસિક પછી મહિલાઓને અમુક દિવસે આવવાનું કહેવામાં આવે છે, અથવા પુરુષોને એક કે બે કાઉન્સેલિંગ જરૂર હોય છે ત્યારે જો આપ ઇન્ડિયા બહારના હોય તો અમુક સમયે આપે આવવાનું હોય છે, તો એક વખત આપે રૂબરૂ મુલાકાત લેવી જરૂરી છે. એના માટે સતત ટ્રીટમેન્ટ માટે આપે અહીંયા રોકાવાની જરૂર રહેતી નથી.
હરિકૃષ્ણબેન, આપનો ખરેખર વિશેષ આભાર કે જે સવાલો હતા દર્શક મિત્રોમાં, અમારે જે સવાલો થયા કે ભાઈ ઓનલાઈન કન્સલ્ટેશનની જે બાબત છે એમાં તમે ખૂબ સુંદર વાત કરી કે જે પ્રી એક્ઝામિન જે કાઉન્સેલિંગથી ઘણી બધી બાબતો સપોર્ટિવ બનતી હોય છે જ્યારે એ ખરેખર એની સારવાર નિદાન કરવાનું હોય, જેવી કે તમે એમાં કોઈ એવા પ્રકૃતિ પરીક્ષણની વાત હોય, કોઈ એવા વ્યસનની વાત હોય અથવા તો કોઈ એવી બધી બાબતો કે જે એક ખૂબ જ એક એક માનસિકતા જે બાબત પેશન્ટની હોય છે એ જાણવા મળતી હોય છે અને એમાં પછી સારવાર કરવું ખૂબ જ સરળ બનતું હોય છે અને એમાં કોમ્યુનિકેશન બી ખૂબ સરળ બનતા હોય છે. અ, હરિકૃષ્ણ, નવો કોઈ સવાલ નહીં લઈએ કારણ કે કાર્યક્રમ સમાપન તરફ છે, પણ આપણી પાસે ઘણા બધા સવાલો છે. તો નેક્સ્ટ એપિસોડમાં દર્શક મિત્રો આપના પ્રશ્નો સમસ્યાના સમાધાન સાથે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, આભાર.
નમસ્કાર દર્શક મિત્રો, આ જ રીતે અમારી સાથે જોડાય અને અમે જે સારવાર કરીએ છીએ એની અંદર ક્યાંક ત્રુટિ તો નથી એનો અમને પણ અહેસાસ થાય છે, અથવા અમે આપને કઈ રીતે ઉપયોગી થઈએ એ માટે અમે વધુને વધુ પ્રયત્ન કરીએ છીએ. ફરી એક વખત આયુર્વેદે ઝીલ્યો પડકાર, હર ઘર બાળ ગોપાલ.
નમસ્કાર.
Thank you Ayurveda નિસંતાન ઉપચાર કેન્દ્ર.
સૃષ્ટિ પર પ્રકૃતિની અનમોલ ભેટ સોગાદનો અવિરત પ્રવાહ, જીવન સંજીવની જડીબુટ્ટીઓની ભરમાર, આયુર્વેદની સદીઓથી દેણ આયુર્વેદમ.